जय जय रघुवीर समर्थ उपनिषद म्हणजे आपल्या वेदांचे हृदय या ग्रंथांमधून आपल्याला सत्य ज्ञान शांती आणि यशस्वी होण्याचे खरी दिशा मिळते प्रत्येक मंत्र हा फक्त उच्चार नाही तर तो एक ऊर्जा आहे एक शक्ती आहे जेव्हा आपण एखादा मंत्र हा श्रद्धेने म्हणतो तेव्हा मनातील भीती नाहीशी होते आत्मविश्वाससुद्धा वाढतो आणि जीवनात खरी प्रगती आपली होते म्हणून आता मी पुढे हे मंत्र बोलणार आहेत हे मंत्र आपल्या आयुष्यात सत्य शांती आनंद सुख समृद्धी आणि विजय आणणार आहेत तर चला सुरुवात करूया आपल्या मंत्रांना श्री स्वामी समर्थाय नमः ओम असतो मा संद्रमय तमसो मा ज्योतिर्गमय मृत्युमय अमृतगमय ओम पूर्ण मदहा पूर्ण मि पूर्ण मुदयचे ते पूर्णस्य पूर्ण मादाय पूर्ण શણો મિત્ર શરમ વરૂણ શણો ભતરમયી શણ્ય ઇન્દ્રો બૃહસ્પતિ શણો વિષ્ણવરૂક્રમ ઓમ આપાય મામાડ્ડની ઑમ શાંતિ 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 ઓમ તત્સ યા તનસ્મૈ આયા તનિધિલો ઔમ આનંદય બ્રમણો વિજ્ઞાન નવું કદાચ નં મનોજૈવે પ્રજાપતિહ સત્યમેવ જૈતે નાનું ઓમ કૃતર સુમુર સુમુર ઊં અસ્તો માસદ્રમય તમસો મા જ્યોતિર્ગમયે મૃત્યુમય અમૃતગમય પૂર્ણ મદા પૂર્ણ મિદે પૂર્ણા તો પૂર્ણ મુદ્ય પૂર્ણસ પૂર્ણમાદાય પૂર્ણમેવાશ્ય શણો મિત્ર શરમ વરૂણ શણો ભતરમયી શણ્ય ઇન્દ્રો બૃહસ્પતિ શણો વિષ્ણવરૂક્રમ આપયું મામાડ્ડની ઑમ શાંતિ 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 ઓમ તત્સ ઓમ આયા તનસ્મૈ આયાતન દીધી ઔં આનંદય બ્રમણો વિજ્ઞાન નવું કદાચ ઓમ મનોજવે પ્રજાપતિ ઔં સત્યમેવ જયતે નાસ્મરસુમુર સુમુર ઓમ અસ્તો માસદ્રમય તમસો મા જ્યોતિર્ગમયે મૃત્યુમયે અમૃતગમય પૂર્ણ મદા પૂર્ણ મિદે પૂર્ણા તો પૂર્ણ મુદ્ય પૂર્ણસ પૂર્ણમાદાય પૂર્ણમેવાશ્ય શણો મિત્ર શરમ વરૂણ શણો ભતરમયી શણ્ય ઇન્દ્રો બૃહસ્પતિ શણો વિષ્ણવરૂક્રમ ઓમ આપાય મામાડ્ડની ઑમ શાંતિ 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 ઓમ તત્સ યા તનસ્મૈ આયાતન દિધિ ઔમ આનંદય બ્રમણો વિજ્ઞાન નવું કદાચ ઓમ મનોજૈવે પ્રજાપતિહ સત્યમેવ જયતે નાનું ઓમ કૃતર સુમુર સુમૂર ઓમ અસ્તો માસદ્રમય તમસો મા જ્યોતિર્ગમય મૃત્યુમયે અમૃતગમય પૂર્ણ મદા પૂર્ણ મિદે પૂર્ણા તો પૂર્ણ મુદ્ય પૂર્ણસ પૂર્ણમાદાય પૂર્ણમેવાશ્ય શણો મિત્ર શરમ વરૂણ શણો ભતરમયી શણ્ય ઇન્દ્રો બૃહસ્પતિ શણો વિષ્ણવરૂક્રમ ઓમ આપાયું માડની ઑમ શાંતિ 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 ઓમ તત્સ ઓમ આયા તનસ્મૈ આયાતન દીધી લોક ઔં આનંદય બ્રમણો વિજ્ઞાન નવું કદાચન ઓમ મનોજૈવે પ્રજાપતિહ સત્યમવ જયતે નાસ્મરસુમુર સુમુર ઓમ અસ્તો માસદ્રમય તમસો મા જ્યોતિર્ગમયે મૃત્યુમય અમૃતગમય ઓમ પૂર્ણ મદા પૂર્ણ મિદે પૂર્ણા તો પૂર્ણ મુદ્ય પૂર્ણસ પૂર્ણમાદાય પૂર્ણમેવાશ્ય શણો મિત્ર વરુણ શણો ભતરમયી શણ્ય ઇન્દ્રો બૃહસ્પતિ શણો વિષ્ણવરૂક્રમ ઓમ આપાય મામાડ્ડની ઑમ શાંતિ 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 ઓમ તત્સ ઓમ આયા આયા તનદ્ધીદી દિધિ ઓમ આનંદે બ્રમણો વિજ્ઞાન નવેતુ કદાચન નં મનોજવે પ્રજાપતિ ઔમ સત્યમેવ જયતે નાનું સુમુર સુમુર ઓમ અસ્તો માસદ્રમય તમસો મા જ્યોતિર્ગમયે મૃત્યુમય અમૃતગમય ઓમ પૂર્ણ મદા પૂર્ણ મિદે પૂર્ણા તો પૂર્ણ ઉદય તે પૂર્ણસ પૂર્ણમાદાય પૂર્ણમેવાશ્યે ઓમ શણો મિત્ર શરમ વરૂણ શણો ભતરમયી શણ્ય ઇન્દ્રો બૃહસ્પતિ શણો વિષ્ણવરૂક્રમ ઓમ આપાય મામાડ્ડની ઑમ શાંતિ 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 ઓમ તત્સ ઓમ આયા તનસ્મૈ આયાતન દિધિ ઔમ આનંદય બ્રમણો વિજ્ઞાન નવું કદાચ નં મનોજૈવે પ્રજાપતિહ સત્યમેવ જૈતે નાનું ઓમ કૃતર સુમુર સુમુર ઓમ અસ્તો માસદ્રમય તમસો મા જ્યોતિર્ગમયે મૃત્યુમય અમૃતગમય પૂર્ણ મદા પૂર્ણ મિદે પૂર્ણા તો પૂર્ણ ઉદય તે પૂર્ણસ પૂર્ણમાદાય પૂર્ણમેવાશ્ય શણો મિત્ર વરુણ શણોર્મયી શણ્ય ઇન્દ્રો બૃહસ્પતિ શણો વિષ્ણવરૂક્રમ ઓમ આપાય માડની ઑ શાંતિ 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 ઓમ તત્સ ઓમ આયા તનસ્મૈ આયાતન દીધી ઔમ આનંદય બ્રમણો વિજ્ઞાન નવું કદાચ નં મનોજવે પ્રજાપતિ ઔં સત્યમ જયતે નાનુંતમ ઊંકૃતાસ્વર સુમુર સુમુર ઓમ અસ્તો માસદ્રમય તમસો મા જ્યોતિર્ગમયે મૃત્યુમયે અમૃતગમય પૂર્ણ મદા પૂર્ણ મિદે પૂર્ણા તો પૂર્ણ મુદ્ય પૂર્ણસ પૂર્ણમાદાય પૂર્ણમેવાશ્ય શણો મિત્ર શરમ વરૂણ શણો ભતરમયી શણ્ય ઇન્દ્રો બૃહસ્પતિ શણો વિષ્ણવરૂક્રમ ઓમ આપાય માડની ઑમ શાંતિ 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 ઓમ તત્સ ઓમ આયા તનસ્મૈ આયાતન દીધી લોક ઔં આનંદય બ્રમણો વિજ્ઞાન નવું કદાચ ઓમ મનોજવે પ્રજાપતિ ઔં સત્યમ જયતે નાસ્વર સુમુર સુમુર ઓમ અસ્તો માસમય તમસો મા જ્યોતિર્ગમયે મૃત્યુમયે અમૃતગમય પૂર્ણ મદા પૂર્ણ મિદે પૂર્ણા તો પૂર્ણ મુદ્ય પૂર્ણસ પૂર્ણમાદાય પૂર્ણમેવાશ્ય શણો મિત્ર શરમ વરૂણ શણો ભતરમયી શન્ય ઇન્દ્રો બૃહસ્પતિ શણો વિષ્ણવરૂક્રમ ઑ આપાય મામાડ્ડની ઑમ શાંતિ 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 ઓમ તત્સ ઓમ આયા તનસ્મૈ આયાતન દીધી ઔમ આનંદય બ્રમણો વિજ્ઞાન નવેતુ કદાચ ઓમ મનોજૈવે પ્રજાપતિહ સત્યમેવ જયતે નાનું ઓમ કૃતર સુમુર સુમૂર ઓમ અસ્તો માસદ્રમય તમસો મા જ્યોતિર્ગમય મૃત્યુમય અમૃતગમય પૂર્ણ મદા પૂર્ણ મિદે પૂર્ણા તો પૂર્ણ મુદ્ય પૂર્ણસ પૂર્ણમાદાય પૂર્ણમેવાશ્ય શણો મિત્ર શરમ વરૂણ શણો ભતરમયી શણ્ય ઇન્દ્રો બૃહસ્પતિ શણો વિષ્ણવરૂક્રમ ઑમ આપાય મામાડ્ડની ઑમ શાંતિ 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 ઓમ તત્સ ઓમ આયા તનસ્મૈ આયા દીધી લોક ઓમ આનંદે બ્રમણો વિજ્ઞાન નવું કદાચન ઓમ મનોજવે પ્રજાપતિ ઔં સત્યમેવ જયતે નામ કૃતસુમુર સુમુર ઓમ અસ્તો માસદ્રમય તમસો મા જ્યોતિર્ગમયે મૃત્યુમયે અમૃતગમય ॐ पूर्णमदः पूर्णमिदे पूर्णात् तु पूर्णमुदैच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावश्यते ॐ शणो मित्र शरं वरुण शणो भवतर्मयि शन्य इन्द्रो बृहस्पतिः शणो विष्णे वरुक्रम् ॐ आपायन्तु मामाड्डनी ॐ शान्ति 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 ॐ तत्स ઓમ આયા તનસ્મૈ આયા દીધી લોક ઓમ આનંદે બ્રમણો વિજ્ઞાન વિવેતુ કદાચન ઓમ મનોજૈવે પ્રજાપતિહ સત્યમેવ જયતે નાનું ઓમ કૃતસુમુર સુમુર ઓમ અસ્તો માસદ્રમય તમસો મા જ્યોતિર્ગમયે મૃત્યુમયે અમૃતગમય પૂર્ણ મદા પૂર્ણ મિદે પૂર્ણાથુ પૂર્ણ મુદ્ય પૂર્ણસ પૂર્ણમાદાય પૂર્ણમેવાશ્ય શણો મિત્ર શરમ વરૂણ શણો ભતરમયી શન્ય ઇન્દ્રો બૃહસ્પતિ શણો વિષ્ણવરૂક્રમ ઑમ આપાય મામાડ્ડની ઑમ શાંતિ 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 ઓમ તત્સ ઓમ આયા તનસ્મૈ આયા દીધી લોક ઓમ આનંદે બ્રમણો વિજ્ઞાન નવું કદાચન ઓમ મનોજૈવે પ્રજાપતિહ સત્યમેવ જયતે નાનું ઓમ કૃત સુમુર સુમુર ઓમ અસ્તો માસદ્રમય તમસો મા જ્યોતિર્ગમયે મૃત્યુમયે અમૃતગમય ઓમ પૂર્ણ મદા પૂર્ણ મિદે પૂર્ણા તો પૂર્ણ મુદ્ય પૂર્ણસ પૂર્ણમાદાય પૂર્ણમેવાશ્યે ઓમ શણો મિત્ર શરમ વરુણ શણો ભતરમયી શણ્ય ઇન્દ્રો બૃહસ્પતિ શણો વિષ્ણવરૂક્રમ ઓમ આપાય મામાડ્ડની ઑમ શાંતિ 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 ઓમ તત્સ યા તનસ્મૈ આયા તનદ્ધિલક ઔમ આનંદય બ્રમણો વિજ્ઞાન નવું કદાચ નં મનોજવે પ્રજાપતિહ સત્યમેવ જયતે નામ કૃતસ્મરસુમુર સુમુર ઓમ અસ્તો માસદ્રમય તમસો મા જ્યોતિર્ગમયે મૃત્યુમય અમૃતગમય ઓમ પૂર્ણમદા પૂર્ણ મિદે પૂર્ણા તો પૂર્ણ મુદ્ય પૂર્ણસ પૂર્ણમાદાય પૂર્ણમેવાશ્ય શણો મિત્ર શરમ વરૂણ શણો ભતરમયી શણ્ય ઇન્દ્રો બૃહસ્પતિ શણો વિષ્ણવરૂક્રમ આપયું મામાડ્ડની ઑમ શાંતિ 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 ઓમ તત્સ યા તનસ્મૈ આયા તન દિધિલક ઔ આનંદય બ્રમણો વિજ્ઞાન નવું કદાચ ઓમ મનોજૈવે પ્રજાપતિહ સત્યમેવ જયતે નાનું ઓમ કૃતર સુમુર સુમૂર ઓમ અસ્તો માસદ્રમય તમસો મા જ્યોતિર્ગમયે મૃત્યુમય અમૃતગમય ઓમ પૂર્ણ મદ પૂર્ણ મિદે પૂર્ણ તો પૂર્ણ મુદ્ય પૂર્ણસ પૂર્ણમાદાય પૂર્ણમેવાશ્ય શણો મિત્ર શરમ વરૂણ શણો ભતરમયી શણ્ય ઇન્દ્રો બૃહસ્પતિ શણો વિષ્ણવરૂક્રમ ઓમ આપાય મામાડ્ડની ઑમ શાંતિ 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 ઓમ તત્સ યા તનસ્મૈ આયાતન દિધિ ઑમ આનંદય બ્રમણો વિજ્ઞાન નવેતુ કદાચ નં મનોજૈવે પ્રજાપતિહ સત્યમેવ જયતે નાનું સુમુર સુમુર ઓમ અસ્તો માસદ્રમય તમસો મા જ્યોતિર્ગમયે મૃત્યુમય અમૃતગમય ઓમ પૂર્ણ મદા પૂર્ણ મિદે પૂર્ણા તો પૂર્ણ મુદ્ય પૂર્ણસ પૂર્ણમાદાય પૂર્ણમેવાશ્યે ઓમ શણો મિત્ર શરમ વરૂણ શણો ભતરમયી શણ્ય ઇન્દ્રો બૃહસ્પતિ શણો વિષ્ણવરૂક્રમ ઓમ આપાય મામાડ્ડની ઑમ શાંતિ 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 ઓમ તત્સ યા તનસ્મૈ આયા તનિધિલક ઔમ આનંદય બ્રમણો વિજ્ઞાન નવું કદાચ નં મનોજવે પ્રજાપતિહ સત્યમેવ જયતે નામ કૃતસ્મરસુમુર સુમુર ઓમ અસ્તો માસદ્રમય તમસો મા જ્યોતિર્ગમયે મૃત્યુમય અમૃતગમય ओम पूर्ण मद पूर्ण मिदयचे पूर्णस्य पूर्णमादाय पूर्णेवावश्यकते ओम शण मित्र शरम वरुण शण भवतर्मय शन्य इंद्र बृहस्पती शणो विष्णुक्र ओम आपायु मामाडनी ओम शांती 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 ओम तत्स યા તનસ્મૈ આયા તનધિલો ઑમ આનંદય બ્રમણો વિજ્ઞાન નવું કદાચ નં મનોજવે પ્રજાપતિ ઊં સત્યમેવ જયતે નાનું સ્વર સુમુર સુમુર ઓમ અસ્તો માસદ્રમય તમસો મા જ્યોતિર્ગમયે મૃત્યુમય અમૃતગમય ઓમ પૂર્ણ મદા પૂર્ણ મિદે પૂર્ણા તો પૂર્ણ મુદ્ય પૂર્ણસ પૂર્ણમાદાય પૂર્ણમેવાશ્ય શણો મિત્ર શરમ વરૂણ શણો ભતરમયી શણ્ય ઇન્દ્રો બૃહસ્પતિ શણો વિષ્ણવરૂક્રમ ઑમ આપાય મામાડ્ડની ઑમ શાંતિ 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 ઓમ તત્સ યા તનસ્મૈ આયાતન દિધિલક ઔ આનંદય બ્રમણો વિજ્ઞાન નવેતુ કદાચ ઓમ મનોજૈવે પ્રજાપતિહ સત્યમેવ જયતે નાનું ઓમ કૃતર સુમુર સુમૂર ઓમ અસ્તો માસદ્રમય તમસો મા જ્યોતિર્ગમયે મૃત્યુમય અમૃતગમય ઓમ પૂર્ણ મદા પૂર્ણ મિદે પૂર્ણા તો પૂર્ણ ઉદયતે પૂર્ણસ પૂર્ણમાદાય પૂર્ણમેવાશ્ય શણો મિર શરમ વરુણ શણો ભતરમયી શણ્ય ઇન્દ્રો બૃહસ્પતિ શણો વિષ્ણવરૂક્રમ ઓમ આપાય મામાડ્ડની ઑ શાંતિ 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 ઓમ તત્સ યા તનસ્મૈ આયા તનિધિલક ઔમ આનંદય બ્રમણો વિજ્ઞાન નવું કદાચ નં મનોજવે પ્રજાપતિહ સત્યમ જયતે નાસ્વર સુમુર સુમુર ઓમ અસ્તો માસદ્રમયે તમસો મા જ્યોતિર્ગમયે મૃત્યુમયે અમૃતગમય ઓમ પૂર્ણ મદ પૂર્ણ મિદે પૂર્ણા તો પૂર્ણ મુદ્ય પૂર્ણસ પૂર્ણમાદાય પૂર્ણમેવાશ્ય શણો મિત્ર શરમ વરૂણ શણો ભતરમયી શણ્ય ઇન્દ્રો બૃહસ્પતિ શણો વિષ્ણવરૂક્રમ ઓમ આપાય મામાડ્ડની ઑમ શાંતિ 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 ઓમ તત્સ યા તનસ્મૈ આયા તનિધિલો ઔમ આનંદય બ્રમણો વિજ્ઞાન નવું કદાચ નં મનોજૈવે પ્રજાપતિહ સત્યમેવ જૈતે નાનું ઓમ કૃત સુમુર સુમુર ઓમ અસ્તો માસદ્રમય તમસો મા જ્યોતિર્ગમયે મૃત્યુમય અમૃતગમય ॐ पूर्णमदः पूर्णमिदे पूर्णात् तु पूर्णमुदैच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावश्यते ॐ शणो मित्रं शरं वरुण शणो भवतर्मयि शन्य इन्द्रो बृहस्पतिः शणो विष्णैवरुक्रम् ॐ आपायन्तु मामाड्डनी ॐ शान्ति शान्ति शान्तिः ॐ तत्स યા તનસ્મૈ આયા તનિધિલો ઔમ આનંદય બ્રમણો વિજ્ઞાન નવું કદાચ નં મનોજૈવે પ્રજાપતિહ સત્યમેવ જયતે નાનું સ્વર સુમુર સુમુર ઓમ અસ્તો માસમય તમસો મા જ્યોતિર્ગમયે મૃત્યુમય અમૃતગમય ઓમ પૂર્ણ મદા પૂર્ણ મિદે પૂર્ણા તો પૂર્ણ મુદ્ય પૂર્ણસ પૂર્ણમાદાય પૂર્ણમેવાશ્ય શણો મિત્ર શરમ વરૂણ શણો ભતરમયી શણ્ય ઇન્દ્રો બૃહસ્પતિ શણો વિષ્ણવરૂક્રમ ઑમ આપાય મામાડ્ડની ઑમ શાંતિ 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 ઓમ તત્સ યા તનસ્મૈ આયાતન દિધિ ઔમ આનંદય બ્રમણો વિજ્ઞાન નવેતુ કદાચ ઓમ મનોજૈવે પ્રજાપતિહ સત્યમેવ જયતે નાનું ઓમ કૃતર સુમુર સુમૂર ઓમ અસ્તો માસદ્રમય તમસો મા જ્યોતિર્ગમયે મૃત્યુમય અમૃતગમય ઓમ પૂર્ણ મદ પૂર્ણ મિદે પૂર્ણા તો પૂર્ણ મુદ્ય પૂર્ણસ પૂર્ણમાદાય પૂર્ણમેવાશ્ય શણો મિત્ર શરમ વરૂણ શણો ભતરમયી શણ્ય ઇન્દ્રો બૃહસ્પતિ શણો વિષ્ણવરૂક્રમ ઓમ આપાય મામાડ્ડની ઑમ શાંતિ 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 ઓમ તત્સ યા તનસ્મૈ આયા તનિધિલો ઔમ આનંદય બ્રમણો વિજ્ઞાનન વિવે કદાચ નમ મનોજૈવે પ્રજાપતિહ સત્યમેવ જૈતે નાનું ઊંકૃતાસ્વર સુમુર સુમુર ઊં અસ્તો માસદ્રમય તમસો મા જ્યોતિર્ગમયે મૃત્યુમય અમૃતગમય ઓમ પૂર્ણ મદા પૂર્ણ મિદે પૂર્ણા તો પૂર્ણ મુદ્ય પૂર્ણસ પૂર્ણમાદાય પૂર્ણમેવાશ્ય શણો મિત્ર શરમ વરૂણ શણો ભતરમયી શણ્ય ઇન્દ્રો બૃહસ્પતિ શણો વિષ્ણવરૂક્રમ ઓમ આપાયું માડની ઔમ શાંતિ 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 ઓમ તત્સ ઓમ આયા તનસ્મૈ આયા તન દીધી લોક ઑમ આનંદય બ્રમણો વિજ્ઞાન નવેતુ કદાચન ઓમ મનોજૈવે પ્રજાપતિહ સત્યમેવ જયતે નાનું ઓમ કૃતર સુમુર સુમુર જય જય રઘુવીરસમર્થ શ્રી સ્વામીસમર્થાય નનલલા નક્કી સબસ્ક્રાઈબ કર